પેટા ચૂંટણી में પ્રચારો અર્થે આજ નાની પરોડી ગામમાં અમે આલા હતા. મંચસ્થ ઉપસ્થિત તમામ આગેવાનો, ભાદોડ તાલુકા પંચાયત ઉમેદવાર એવા સંધ્યાબેન અને નાની પરોડી ગામ વડીલ માતા ભોયું અને ભૂલ કહા. હું ઘણા સમયથી સંધ્યાબેન ને એ લોકો મને કહેતા હતા કે અમે ઉમેદવારી કરી છે ને તમે પ્રચારમાં આવો, પણ મને તમારા બધા પર એટલો વિશ્વાસ હતો, બાઠાપમાની તો વિશ્વાસ વિશ્વાસ હતો કે અહીં પ્રચાર મેં આવા જ નખો. સાગબારા ગિરધરભાઈ હાય, ડોક્ટર સાહેબ હાય, સંધ્યાબેન હાય, સુભાષભાઈ હાય, ધરમસિંહભાઈ હાય, બાઠે લોકે ખૂબ સારી મહેનત કી, બાઠા વચ્ચે જાય અને જીતીને આવી, મન પૂરેપૂરો વિશ્વાસ હતો. પેન જે રીતો ભાજપ લોકે આઈ વિસ્તારોમાં આપુ ગામો પ્રચાર में આલા અને ત્યાં મોટિયા મોટિયા ગોઠિયા બનાવ્યા, આખા લાગે કે ભાઈ આમાં સરકાર હાય, આમાં ઉમેદવારાન તમે જીતવા હાથ તો તુમાન ઝૂંપડો મિલી, આમાં ઉમેદવારાન જીતવા હાથ તો તુમાન ચોખાને ઘઉં મિલી, આમાં ઉમેદવારાન જીતવા હાથ તો તુમાન તુમાન બે હજાર દર મહિને મિલી, તો તુમાન ઝાંઝરો મિલી, તહાજ વિકાસ વી, તહાજ વિકાસ વી, તહાજ વિકાસ વી. એકી જાગતે ને ભાજપા વાલે આપો ગામ આવીને મોટા મોટા નેતા અમે આવા ચાલુ વી ગયા. આપને એકી જાગતા કામા સરકાર ઉદ્દે હે, આમાં સરકાર ઉદ્દે હે. પેને અહીંયા સરકાર નખી, આગલી સરકાર હતી તિયામ બી સરદાર આવાસ ને ઇન્દિરા આવાસ ચાલુ હતો, ચાલુ હતો કે નહીં હતો? અહીંયા સરકાર નથી, આગલી સરકાર ઉમ બી આપુન ચોખાન ઘઉં મિલતલા કા નહીં મિલતલા? મિલતલા ને? આગલી સરકાર ઉમ બી રોડ રસ્તા બનતલા કે નહીં બનતલા? બાઠે જ કામે વેતલે. પણ આ લોકો એકી આગતા કામા ઉમેદવારા નહીં જીતવા સરોજબેન હારી જાય એટલે તુમા બાઠો બંધ વી જાય. એકી આપણ આગતા ને ગામમાં અમે તાઈ બાઠો કા સરોજબેન કોરે કા પણ દેતે હે. હા, ભાજપ ભાજપ ઉમેદવારો કોરે કા પણ બાઠો મિલે, અનાજે, આવાસે, ઝાંઝરે, રોડ રસ્તા બાઠો અહીંયા કોરે ગ્રાન્ટ મેરે કા પણ મિલે. આપુ જે ટેક્સ પોતા તે ટેક્સ સરકાર ઉમ જમાવે અને સરકાર ઉમ જમાવીને આપુ વેગરાવટા માચીસ ખરીદતા માચીસ ઉમ બી આપો ટેક્સ પોતા, પેટ્રોલ ડીઝલ ઉમ બી આપો ટેક્સ પોતા, કોલગેટ લઈ આવતા યામ બી ટેક્સ, હાબુ કોપરે લઈ આવતા યામ બી ટેક્સ, મશીન લઈ આવતા, ગાડી લઈ આવતા, ફોર વ્હીલ લઈ આવતા, પાત્રે લઈ આવતા, લોખંડ લઈ આવતા, સિમેન્ટ લઈ આવતા, બાઠુમાં આપો ટેક્સ કાપા હે અઢાર ટકા અને તો ટેક્સ જમાવીને આપો વિકાસો અર્થે વાપરા હે. તિહુમ રે કાપો બાઠા ગ્રાન્ટ આવે ને તી ગ્રાન્ટુમ રે કાપો આવાસ મિલતા હે, ઝાંઝરે મિલતે હે, રોડ રસ્તા મિલતા હે, આપુને તમામ પ્રકારની સુવિધા તિયામ રેખ મિલતે હે. પેન આ લોક ખોટી રીતે આપુ લોખાન ભરમાવના કોશિશ કી રહી હે.
થોડા દિયા પેલું મનસુખ દાદો માને ખોખરા ઉપર મિલ્લો આઈ રવિવારે માસ્તર यहाँ ક્રિકેટ ટુર્નામેન્ટ આથી એટલે વેગરા વેગરા અમે મિલી ગયા. એટલે મનસુખ દાદા ના કે દાદા તબિયત કેવી છે? કે મને બહુ જ કે ઉઠાતું નથી બેહીને, મને તો બહુ તકલીફ છે, હવે મારે બહુ અઘરું છે, હવે ચલાય નહીં. પણ આજે મનસુખ દાદા કોકો ફિરતા મેં દેખ્યું, હમી જ મિલે ખોચર પકાઈ. દાદો બી ખૂબ નાટક કે તેથી ઉઠાય નહીં, માયક તે દો માસ્તર આકે સાહેબ તમે બે શબ્દ બોલો ઊભા થઈને. ના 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 મને મેળન ના પડે, એટલે મેં બી તે હે કે સાહેબ ઉઠો. ના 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 મને બેહીને જ બોલવા તો મારે હવે મેળ પડે નહીં, વેગરીઓ ફીરે કો કો. તો પાંચ તુમા સરકાર આમી જાતા વે યા સમજતા વે યા ત્રીસ વર્ષથી તુમા સરકાર દેશુમ હાય, અરે ગુજરાતુમ હાય, પંદરા પાંચ ટોમુ તુમા દેશુમ હાય, તો તુમુ લોખા કામ કેરા ને કો કો ફિરુની જરૂર ના, લોકે હામી ચાલીને વોટ દી દે દે કે નહીં દે? તે લોકસભા સત્ર ચાને થી સત્રમ મનસુખ દાદા હાજર રહીને આપુ લોખા માટે અવાજ ઉઠાવવા જોજે. આપુ ઉચ્ચ અભ્યાસ માટે જે પોસ્ટ ગ્રેજ્યુએટ શિષ્યવૃત્તિ યોજના આઈ સરકાર કેપ બંધ કોઈ તેહી માટે અવાજ ઉઠાવવા જોજે. ઉકાઈ વિસ્થાપિત લોકોને આજ દિન સુધી વળતર ના મિલે ત્યાં અવાજ ઉઠાવવા જોજે. જંગલ જમીન વાળાને આજ દિન સુધી સનદ ના મિલે ત્યાં અવાજ ઉઠાવવા જોજે. તે બાઠે ગોઠે સાઈડ પડી ગયા, આમી કો કો મોતા ખાટું ફિરતા. આજે ઉકાઈ જળાશય में આપણે પાઠાન ખબર હે કે ના માન આઈડિયા ના, પણ આપો ઉકાઈ જળાશય में ગુજરાત સરકાર સોલર પેનલ પાયુમ સોલર પેનલ આખી યોજના મંજૂર કી દીધી. કોઈ ગામો પરવાનગી ના લીધી કે કોઈ મત્સ્ય મંડળી પરવાનગી ના લીધી. ખબર હે કે ના તમને? જે ફુગારો હોય ફુગારા પે અને જે ડુબાણું જેટલી બી જમીન ખુલ્લી વે આપો હિયાલુમ જે તરબૂચ કાકડી કા કાઈ બી કી ને આપો જેહ કી પાય હોટે ને આપો ખેતી કેતા ને ઈ તાપી કરજણ કડાણા છ જળાશયો પે ગુજરાત સરકારો કેડાન બી પૂછ્યા વગર અહીંયા કોઈ પંચાયત પરવાનગી લીધા વગર મત્સ્ય મંડળીય સંમતિ લીધા વગર અહીં ધારાસભ્ય તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયત પરવાનગી વગર બારે બાર ગુજરાત સરકાર મંજૂર કી દીધો. અહીંયા પંદરસો મેગાવોટ યોજના સર્વે બી ચાલે. બાજુને ગામ में બોરદાવાલાને પૂછી લેજે કામ ચાલુ વી ગયો. આખો ફુગારો સોલર પેનલ થી ટાપી દે ઢાંકી દે તો આપો મત્સ્ય મચ્છમારી કે માછીમારી કઈ રીતના કે કેમ સાથે સાથે આપું જે હિયાલામ જે પાણી ફુગારો હોટે ચમામ ફુગારો ના રહેતો ઉનાળામ ફુગારો ના રહેતો આપો જે પાક કેતા એ પાક કેરુલી બી બંધ વી જાય. તો આખુલી ગોઠા એ કે ખૂબ સારા આદિવાસી મુદ્દા હાય, એક પણ ધારાસભ્ય એક પણ નેતા સાંસદ ઉનકા વિધાનસભા બોલા રાજી ના. આજે આપો વિદ્યાર્થીઓ શિષ્યવૃત્તિ બોંધવી તિયા ખાતુર કેડોજ ના ગોગનારો. આજ આપો વિસ્તારો में નર્મદા જિલ્લા में हो સલાહી એક ही है, हो સલાહી में એક શિક્ષકે એક ધોરણ થી લઈને આઠ ધોરણ વાળાને લેખાવે.
હવે એક માસ્તરે પહેલા વાલા લેખાવો જાય, પાંચમા વાલા લેખાવો જાય, આઠમા વાલા લેખાવો જાય કે પોતા સરકારી જે કાર્યક્રમ રહેતે તે કાર્યક્રમે કેરા જાય. આઈ પરિસ્થિતિ આપુ હાય. આપુ તલાવ હામે રહેતા, તલાવ આપુ હામે હાય, પાય આટો બાઠો હાય આપુ પે. પણ આજે તલાવ રાખનારા જ આપો ફાંપિયામાં હોતા હે. આ તલાવ રાખનારા આપો તરસિયામાં હોતા. આ આટલી આડી મોટી જમીન હાય, ફુગારો હાય, ડેમ હાય, ઈયામ રે કે સરકાર ધારે આપુ લોખાન બી પિયત આપી શકે. આજે ભાજપ સરકાર ત્રીસ વર્ષથી ગુજરાત में है કે ઈ પાય પલસાણા, બારડોલી, સુરત, અંકલેશ્વર બાઠે કારખાનામાં આપુ પાય જાહે, પણ આપુ આદિવાસી આજ દિન સુધી અહીંયા પાય ના. આજ કેડો બોલે કા ઉકાયુને નર્મદા પાયું ખાતુર કેડો બોલે કા? આજે આપુ પોયરા શિક્ષણો ખાતુર કેડો ને તો બોલે કા? આજે આય બાઠો આપો હેરુ હેનું પોડી ચૂંટણી આવે એટલે વિકાસ આમાં સરકાર એંકી તે તેંકી કે આઈ ની મિલે, તી ની મિલે, ફલાણો ની મિલે, ઢીકણો ની મિલે, આખીન ખોટે ખોટે લોખાન પ્રચાર ભ્રમિત કેરોલી આઈ ધંધા હાય. આજ તુમને બાઠા નાખી દે હું આતે વરે વે ઉકાઈ ઉકાઈ જળાશય વિસ્થાપિત આજ દિન સુધી વળતરના, નર્મદા ડેમો વિસ્થાપિત વળતરના, હાઈવે કાઢુલી વેરી તો આદિવાસી વિસ્તારોમાં રે કાઢનારા. આજ ગ્રીન કોરિડોર સાપુતારા રે બનતો બનતો પાટલામાં સુધી આલો. હવે પાટલામાં રે કાગલા રેવન્યુ જમીન વાળા વળતર આપના સરકાર નામ ના લેતી. જરોડ કોડબા રેખે ડેડિયાપાડા ગામ હું અમિયાર રેખે દેમોગરે રેખે સ્ટેચ્યુ ઓફ યુનિટી જાહે રોડા વળતર સરકાર નામ ના લેતી. એક બી નેતો ગોગા તૈયાર ના. આજ કેવડિયા में સ્ટેચ્યુ ઓફ યુનિટી આલો ઓત્યાપદ્ય માં બહેનો ત્યાં અત્યાચાર વે હે, પોલીસ લાઠીચાર્જ કે હે, લારી ના થવા દેતો, ગોલ્લો ના થવા દેતે, તાહી એક પણ નેતા આપો સમાજ ઉભો રે ના તૈયાર ના. તુમને ખબર વેરી વિશ્વ સૌથી ઊંચી પ્રતિમા આપો જે હાય સ્ટેચ્યુ ઓફ યુનિટી, ત્યાં દેખે દસ કિલોમીટર એક ચાપટ ગામ હાય, ત્યાં બાજુ में એક તુરખેડા ગામ હાય, ફક્ત દસ જ કિલોમીટર હાય. નર્મદા વિસ્થાપિતો ગામ વાલે તાહી રહેતે હૈ. તી ગામો में આઝાદી ઇઠોતેર વર્ષ પછી બી આજે રોડ બન્યો ના. એક બાયુને પ્રસૂતિ પીડાવી આવે, બાઈ ડિલિવરી માટે પીડાવી આવે, પ્રસૂતિ પીડાવી આવે, ગામ વાલે તે એકસો આઠ ના પહોંચતી, ડોક્ટર કા કોઈ भी એમ્બ્યુલન્સ ના પહોંચતી, ગામ વાલે જુવાને ઝોલી કીને લી ચાલતે हैं. રસ્તો નહીં હોવાના કારણે ઝોલી કીન આપો જુવાને લીન ચાલતે, બિચારી બાઈ પ્રસૂતિ ઇતની પીડા ઉપડે ઉપડે બાઈ રસ્તા મોતીન જાય તુરખેડા વાલી બાઈ તા. આ બે મહિના પેલુરી ગોઠ આખું તુમાને ચાપટ ગામ બાઈ રસ્તા બાળકોન ડિલિવરી તુરખેડા વાલી બાઈ મોઈ જાય, બાળક બચી જાય, ચાપટ વાલી બાઈ બચી જાય, બાળક મોઈ જાય. આ પરિસ્થિતિ આપો આદિવાસી એક પણ નેતા બોલા તૈયાર ના.
તિયા ખાતુર જે આજે ચૂંટણી એક જ તાલુકા પંચાયત હોય આપું સંધ્યાબાઈ ઊભી રાખી, પણ ધીરે ધીરે આવનારા દિવસમાં તાલુકા પંચાયત બી આવા હાય, જિલ્લા પંચાયત બી આવા હાય. બાઠું સે ચૂંટણી આપું ખૂબ સારી રીતે લડા હાય ને જીતા હાય. આમને માત્ર રાજનીતિ કેરુલી રસ ના, આમાં માત્ર રાજનીતિ જ કેરુલી વેથી ભાજપ વાલે લોકસભા સાંસદો ટિકિટ દેતલે માય ના હાકી દેતલો કે ભાઈ ભાજપ ઉમરે ખામી લડજી નહીં, ભાજપ ઉમજ બાઠા આવી તો આમાં સમાજો કેડો ગોગી. ત્યારબાદ અહીંયા આમાં પરિવારોન બી જેલમ લી ગયેલે, માન બી જેલમ લી ગયે ના હજી બી આમી લડતા હજે કોતી હેરાન ગતિ પોલીસ વાળા આમાં હારે આમાં હામે ચાને તુમન બાઠાન ખબર જાય. આમને બી કઈ શોખ ના આવે તો ઉઠી પોઠાક પોલીસ વાળા હારે લડાલું, ઉઠી પોઠાક અધિકારી અધિકારી હારે ઝઘડો કરેલી આમાન બી શોખ ના, પણ આપુ લોખારી અન્યાય વહેતી આમાન સહન ના હવે તો એટલે આમી પોલીસો બી અધિકારીઓ બી બોલતા કે ભાઈ આમાં લોકો અન્યાય ની વેરુલી જોઈએ. કેવડિયમ બેન યુવાનો દી માર દી દીન બાંધી બાંધીને માર દેતો ને માઈ ટાક્યા, એક પણ નેતા બોલા તૈયાર નહીં. આમી અહીં પ્રમુખ શ્રી આખી સંખેડામાં આમી અઠવાડિયા પહેલા જ આપુ ખેડૂતે બધી કપા પાકવીનતા વેચા ગયા, વેચા ગયા એટલે વેપારી આખે ભાઈ તુમને છ હજાર આઠસો રૂપિયા મિલી ક્વિન્ટલ. તો ખેડૂતે આખે કે ભાઈ આમી તો બેન દિયા પેલો સાત હજાર ભાવા થો ગેહકી બોસલ બેનસો રૂપિયા ઓછા કી લીધા. એટલે વેપારી હું તિયાન બાંધ્યા થાંભલારી બાંધીને ખૂબ માર દેતો, એક બી નેતા ત્યાં ખાતુર બોલા તૈયાર નહીં. ડેડિયાપાડે ખામી ગયા ત્યાર સુધી પોલીસો બી એફઆઈઆર નહીં કહી, ડેડિયાપાડે ખામી ગયા ને એફઆઈઆર કહેવી કાયદેસરની કાર્યવાહી કરાવી. આખુલી ગોઠે આપુ આદિવાસી માટે કેડો જ ગોગુલી તૈયાર ના અને તિયા ખાતુર આપુ પાઠા એક વેરુલી જરૂરી હાય. સંધ્યાબેન આજ ઉભી રહી, સંધ્યાબેન ઉપકા CHAITAR VASAVA પોતા પૈસા ના કા આમી તુમા દરવાજો રાતી આવીને ખોકડાવજી કે લે ભાઈ કોમી કોતે વોટે હાય, કોમી બેન વોટે હાય તો પાંચસો રૂપિયા તીલા, ચાર વોટે વેરી તો હજાર રૂપિયા દેતા લીલા, અમને વોટ દેજા અમને વોટ દેજા હે કે નહીં? અમાર આમાં પોતા પાઠા પૈસા ના, પણ આમી ચોક્કસ તુમને સંધ્યાબેન વતી મેં બાહેદરી દેહું. આમાં સંધ્યાબેન જીતી તો તુમા રાતી ઉજાલો કાંઈ બી કામ પોડી દીધી આખી આમાં ટીમીન તુમી ફોન કેજા આમી રાતી બી આવીને તુમા વચ્ચે ઉભી રહી ગયા. આપુ પોયરા ખાતુર બોલહું, આમી શિક્ષા ખાતુર બોલહું, આપુ પોયરા શિષ્યવૃત્તિ અટકાવી તીહી ખાતુર બોલહું, ઉકાઈ જળાશય વિસ્થાપિત વાલા સમર્થન में આમી ગોઘું, નર્મદા પાય મિલે ઉકાઈ પાય મિલે તિયા ખાતુર ગોઘું. અને જ્યાં બી આપો આદિવાસી સમાજ આપો મા બેટીઓ અન્યાય વે, ખેડૂતાની અન્યાય વે, આપો યુવાનો અન્યાય વે, રોજગારી ખાતુર બોલાવેરી તે આમી ગોઘું. પણ એકવાર આમાં હાથ મજબૂત કરવા માટે તુમા ઇલેક્શન સંધ્યાબેન જીતાવા મદદ કરવા પડી.
ચૂંટણી એકવાર આવે એ લોકો પૈસા લઈને આવી ભલ ભલી ઓફર કી ખવાવી પીવાવી બાઠો જ કાઈ વાંધો નહીં, પાંચસો આપે તો મેં તો આખું અહીંયા તમે હજાર રૂપિયા માગી લેજા. ખૂબ લૂંટી આપો ને લહાન લૂંટ્યા ને આપુને ટેક્સ નામો લૂંટ્યા બાજારામ જાજીતા હેલ્મેટ ના લાયસન્સ ના પાંચસો રૂપિયા લાવા, હજાર રૂપિયા લાવા. આપુ તુવિયા ટાકા જાજી કપાસ ટાકા જાજી કોઈ બી પાક પાકવીને ટેકા જી અહીંયા બાબુ ટાકી નાવા પડે. તા આઈ સરકારો ખૂબ લૂંટ્યા, પાંચસો આપે તો હજાર લઈ લીજા, પણ પોતા મત અમૂલ્ય હઈ મતાન બગાડતા નોખા. આપુ વોટ આપુ સંધ્યા બેનુને ઝાડુ નિશાની પાઠા દેજા. સાથે સાથે આજુબાજુ ગામો પરિવારોમાં આપુ આપુ ભાઈ આવે તેહે આપુ ભાઈઓને સાસરવાડી દે દિયા વેરી તેહે રે આપુ વવડિયા લીયા લાવેરી કા કાઈ બી આપો સંબંધ ક્યાં બી વે બેનદી બાકી હે આપુ પે બાઠો વડીલાન યુવાનાન માતા બોયુન બાઠાન ફોન કિન બી આગજા.